જો શાક બનાવવાનું હાલે છે પનીરનું.
ડુંગળી મેથી તો બે રમે છે જો. માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો બસ સવારના થઈ ગયા છે 8. આપણે કામ કરીને નવરા થઈ ગયા છીએ. પાણીનો વારો હતો, પાણી કાંઈ હજી આવ્યું નથી. પાણીનો વાટ છે, પાણી આવે એટલે આપણે પાણી ભરી લઈ. તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. અને અમારા વિડીયો તમને સારા લાગે તો કોમેન્ટ જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જમવામાં આપણે ભીંડા બટેકાનું શાક બનાવ્યું છે, વઘારેલી ખીચડી બનાવી છે અને દક્ષુભાઈ જો
પવન આવ્યો તો.
જમવાનું ચાલુ છે, પ્લેન ખાય છે ને અહીંયા છે રોટલી, આ છે સાઈઝ. તો હાલો બધા જમવા. દક્ષુભાઈ જો અમારે ઉઠી બપોરે જમીન હુઈ ગયા હતા, હવે ઉઠી ગયા છે અને પેપ્સી લઈ આવ્યા છે.
મેં કાંઈ
હમ
ત્યાં ગોતી.
ચાકોટી ખાધા હતા. ચાકોટી ખાઈને પેપ્સી ખાઈ છે ને ગુલ્ફી વતન છે. હજી એક પેચી હતી ને, બે બે પેપ્સી છે દક્ષુભાઈની. જો ચાલુ કરી દીધું ખાવાનું. પાણી આવ્યું છે બપોર પછી. આજે તો કાયમ સવારમાં આવે, આજે બપોર પછી આવ્યું છે તો આપણે ભરવાનું છે. અને દક્ષુભાઈ જો જોવે છે.
આમાં માઈ છે.
માછલી છે એમાં, પાણીમાં માછલી છે એમ કહે છે. તો હાલો આપણે પહેલાં પાણી ભરી લઈ, પછી ઘરનું કામ કરી. પાણી આપણે ભરાઈ ગયું છે, પાણી ભરી લીધું છે. હવે આપણે કપડાં હકેલવાના પડ્યા છે થોડાક, તો એ હકેલી નાખી ત્યાં દક્ષિણ પપ્પાને આવવાનો ટાઈમ થઈ જાય. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. કેવો પડ્યો છે આખો, આ કપડાં હકેલવાના છે આપણે. કેટલા બધા છે, કાયમ એટલા જ હોય. અને બેડ ઉપર ઓછાને એવું પાથરવાનું છે. તો હાલો આપણે પહેલાં કામ પતાવી લઈએ. દક્ષુભાઈને ઘોડો બહુ ગમે એટલે ઘોડો લઈને જ બે. જોયું તો જો દક્ષુનો ફ્રેન્ડ રૂમમાં આવ્યો છે, દક્ષુનો દોસ્તાર કા, તો બે રમે છે. જો દક્ષુ તો જો એમ નો ફેરવાય સાયકલ.
લેવાય. પવન આવ્યો છે પકાવા.
પવન પકડવા આવ્યો છે.
હા, તે દેખો.
જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં જશો? હું તો બહુ મજામાં છું, તમે મજામાં હશો? તો આપણે જો કારખાનેથી આવી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે સાંજના 8 વાગી ગયા છે અને આપણે કારખાનેથી આવી ગયા છીએ. અને આ બાજુ જો રસોઈની તૈયારી હાલે છે. આજ તો આમ જો પનીરનું શાક બનાવવાનું છે, સ્પેશિયલ શાક છે, પંજાબી શાક બનાવવાનું છે.
હા, મસ્ત.
તો હાલો બધા જમવા, આગળ પનીરનું શાક બની જશે. જો શાક બનાવવાનું હાલે છે પનીરનું,
ડુંગળી મેથી ચડવા.
હજી તો ડુંગળી છડે છે.
હમણાં શાક બની જાય એટલે બતાવીએ કેવું શાક બનાવે છે તમને. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં, આપણે જોઈએ આજ પંજાબી શાક કેવું બને છે.
બ્લોગ અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ પર અમારી ચેનલ છે Hemali Bharat vlogs, તો સર્ચ મારીને એકવાર જરૂર જુઓ અને મારા વિડીયો સારા લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય બધાને.